હેલો વિદ્યાર્થી મિત્રો, આજે આપણે જનરલ નોલેજનાં પાંચ પ્રશ્નો ભાગ એકસો બાવન વિશે જાણકારી મેળવીશું. આની પહેલાં જનરલ નોલેજનાં પાંચ પ્રશ્નો ભાગ એકથી એકસો એકાવનના જે વિડીયો છે તે આ યુટ્યુબ ચેનલની અંદર મૂકેલ છે, જે તમે જોઈ શકો છો અને જાણકારી મેળવી શકો છો. તો ચલો વિદ્યાર્થી મિત્રો, ભાગ એકસો બાવનના જે પ્રશ્નો છે તેના વિશે જાણકારી મેળવીએ. પ્રશ્ન એક, આદિગ્રંથ અને ગુરુ ગ્રંથ સાહેબનું સંકલન કોણે કર્યું હતું? વિકલ્પ એ ગુરુ તેગ બહાદુર, વિકલ્પ બી ગુરુ અર્જુન દેવ, વિકલ્પ સી ગુરુ અંગદ કે વિકલ્પ ડી ગુરુ ગોવિંદસિંહ. આ પ્રશ્નનો સાચો જવાબ છે વિકલ્પ બી ગુરુ અર્જુન દેવ. પ્રશ્ન બે, ચૌદ જુલાઈ ઈસવીસન ઓગણીસો બેતાલીસમાં કોંગ્રેસ કાર્ય સમિતિ દ્વારા ભારત છોડો આંદોલનનો પ્રસ્તાવ ક્યાં પસાર થયો? વિકલ્પ એ લાહોર, વિકલ્પ બી નાગપુર, વિકલ્પ સી કરાચી કે વિકલ્પ ડી વર્ધા. આ પ્રશ્નનો સાચો જવાબ છે વિકલ્પ ડી વર્ધા. પ્રશ્ન ત્રણ, ઈસવીસન ઓગણીસો એકસઠમાં દીવ, દમણ, ગોવાને કઈ વિદેશી સત્તામાંથી મુક્ત કરાયું? વિકલ્પ એ પોર્ટુગીઝ, વિકલ્પ બી વલંદા, વિકલ્પ સી ફ્રેન્ચ કે વિકલ્પ ડી અંગ્રેજ. આ પ્રશ્નનો સાચો જવાબ છે વિકલ્પ એ પોર્ટુગીઝ. પ્રશ્ન ચાર, શ્રીલંકાના પ્રથમ મહિલા વડાપ્રધાન કોણ હતા? વિકલ્પ એ એક્વિનો, વિકલ્પ બી ગોલ્ડા માયર, વિકલ્પ સી શ્રીમતી નેવિન કે વિકલ્પ ડી શ્રીમતી સિરીમાઓ ભંડારનાયકે. આ પ્રશ્નનો સાચો જવાબ છે વિકલ્પ ડી શ્રીમતી સિરીમાઓ ભંડારનાયકે.
પ્રશ્ન પાંચ, ધરતીનું ઋણ અને ગાંધીજીના સંસ્મરણો જેવા ચરિત્રાત્મક ગ્રંથના સર્જક સાહિત્યકાર કોણ છે? વિકલ્પ એ સ્વામી આનંદ, વિકલ્પ બી શ્રીમદ રાજચંદ્ર, વિકલ્પ સી સ્વામી ગંગેશ્વરાનંદજી કે વિકલ્પ ડી સ્વામી દયાનંદ સરસ્વતી. આ પ્રશ્નનો સાચો જવાબ છે વિકલ્પ એ સ્વામી આનંદ. વિદ્યાર્થી મિત્રો, આજે મેં તમને ભાગ એકસો બાવનના જે પ્રશ્નો છે તેના વિશે જાણકારી આપી. આ પ્રશ્નો તમને તમારી આવનારી જે સ્પર્ધાત્મક પરીક્ષાઓ છે તેમાં તમને ખૂબ જ મદદ થશે એવી મને આશા છે. વિદ્યાર્થી મિત્રો, આ વિડીયોના ડિસ્ક્રિપ્શનની અંદર ભાગ એકસો એકાવનના જે પ્રશ્નો છે તેના વિડીયોની લિંક મૂકેલી છે, ત્યાંથી તમે ભાગ એકસો એકાવનના વિડીયોને જોઈ શકો છો અને જાણકારી મેળવી શકો છો. વિદ્યાર્થી મિત્રો, આવા જ જનરલ નોલેજને લગતા વિડીયો જોવા માટે મારી યુટ્યુબ ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. જય જય ગરવી ગુજરાત. Thank you.